મિત્રો, ગામ આવેલા છે.
પણ બીજી પડી છે.
આ જુઓ,
ગાઈસ, આજે
બહુ પવન આવતો છે.
આજે આપણા ઘરે વાવાઝોડું આવી ગયું હો.
હમ પૂરોના ઘરે વાવાઝોડું આવ્યું એક
તો બધું તો બધું વાવાઝોડું
એ બાજુ શું થયું? હમ મારી બધી કેરી પડી જાય. આ જો, હા, કેટલો પવન આવતો છે જુઓ ને.
મેં બોલી દઉં. એ
જો ગાડીનો કાચ ખુલ્લો રહી ગયો, ગાડીમાં બધું કચરો કચરો ભરાઈ ગયો. બધું જુઓ ને, વિન્ડશીલ્ડ પર હજો બધું કચરો કચરો થઈ ગયો. તમારે ત્યાં છે કે નહીં? અલા, તો કેરીઓ છે આ ઉપરથી. આ બધો આટલો બધો ફોન મારી લખવાનો. આ જુઓ ને,
અમારા ગામના વરસાદ આવ્યો. તમારા ગામનો વરસાદ આવ્યો છે.
It's raining, it's raining. જો મિત્રો, અમારા ઘરે તો વરસાદ આવવા માંડ્યો. તમારા ઘરે કેવું છે વરસાદ? એટલે માવઠું, ઉનાળામાં માવઠું દેખાય. જો હવે સરસ મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. દેખો, બોલો, ગાડી દવાઈ જવાની સરસ.
ગાઈસ, અમે અટવાડામાં જતા તે જતા તે તો મજા માણી અટવાડામાં જઈને. શું શું છે જે શું શું છે શું શું છે, કેવી મજા આવે તે જોઈએ ને તમને બી બતાવીશું.
કેવી મજા આવે?
આજે તમને અનાવલનો અટવાડો બતાવીશું. ચાલો, તમે બી જોજો અને અમે બી જોઈશું.
બટાકા હરખા કાઢ.
એટલે છોડ ને.
ચાલ, બટાકા ચાલી નાખેલો છે. આવ્યો જ નહીં ને, તારું મોડું જ નહીં આવ્યું ને.
તાપ પડે એટલે ઓક્સિજન ઓછો થઈ જાય.
હમ પાણી ઉડે કે નહીં?
સિંગો છે લીલી. પૂરો અઠવાડો? હે બોલો, અઠવાડો પૂરો શું થયું આને?
કઈ નહીં થયું. ચાલો.
આને શું થયું? મોટો મોટો કરી. લાવો, મારો અઠવાડો પતી ગયો ને અમે ઘરે જતા છે. બોલો, કંઈ કહેવું છે? કઈ નહીં કહેવાના કેમ?
ભજીયા લાના રહી ગયા.
હા, બોલો ના, ભજીયા રહી ગયા.
એને ભજીયા ની મજા આવે કે બોલો, આપડે તાના જ ભજીયા હારા લાગે ને.
ચલો, બાય બાય કરી દો.
ગાઈસ, અમે મામાનતા જઈ રહ્યા છે ને ઠંડો ઠંડો પવન ખાતા જઈ રહ્યા છે.
બરોબર.
ટેમ્પામાં મજા આવે.
હે.
તો અમારી ચેનલને જો એ વચલન તો અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાના ભૂલતા નહીં. તો ચાલો, આપણે મળીશું બીજા બ્લોગમાં.